નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની નામાંકિત સિગ્નસ વર્લ્ડ સ્કૂલના 15 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોએ 5364 મીટરની ઊંચાઈ પર એવરેસ્ટ બેઝ કેમ્પ સુધી સફળતાપૂર્વક પહોંચી ઇતિહાસ સર્જ્યો છે. વડોદરાની Cygnus World School Everest Base Camp સુધી સફળતાપૂર્વક 5364 મીટરની ઊંચાઈ સુધી પહોંચનાર વડોદરાની પ્રથમ અને ભારતની ત્રીજી શાળા બની છે. સિગ્નસ વર્લ્ડ સ્કૂલના 15 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોએ એવરેસ્ટના હાઈ એલ્ટિટ્યુડ પર અનેક સમસ્યાઓ સર્જાઈ હતી. તે સમસ્યામાંથી તક મેળવી એવરેસ્ટ બેઝ કેમ્પ સર કર્યું હતું. સિગ્નસ વર્લ્ડ સ્કૂલના 15 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોની ટીમે સફળતાપૂર્વક 5364 મીટરની ઊંચાઈ સુધી પહોંચી વડોદરાનું નામ રોશન કર્યું છે.
तो रिसोर्सेज तो बहुत ही कम थे। हम लोग most of the time dal rice पे ही चलते थे। बहुत ही कम बार हमें वो पिज़्ज़ा, पास्ता, जो भी वो डेलिकेसीज होती है, वो बहुत कम मिलती थी। लेकिन रिसोर्सेज में भी हम ज़्यादा बहुत ही कम चीज़ें लेके जाते थे। 11 दिन के लिए सिर्फ 5-6 जोड़ी कपड़ा और उससे ज़्यादा नहीं। एंड अगर दूसरे लोगों को जाना है, दूसरे लोगों को एवरेस्ट बेस कैंप ट्राई करना है, तो मैं उनको एडवाइस करूँगा कि बहुत अच्छी ट्रैक है। आपको मेंटली और फिजिकली दोनों वे से बहुत स्ट्रांग होना पड़ेगा, लेकिन अगर आपने एवरेस्ट बेस कैंप को कॉन्कर कर लिया तो ऐसा लगेगा कि अब कोई भी दूसरी चीज़ मैं ईजिली कर पाऊँगा।
તો અમે 6 મહિના પહેલાં તૈયારીઓ શરૂ કરી હતી. સ્કૂલમાં બી અમને પ્રેક્ટિસ મળતું હતું, ઘરે બી અમે બધું એક્સરસાઇઝ કરતા હતા. તો 5th મેના અમારું ટ્રીપ ચાલુ થયું, એટલે સ્ટાર્ટિંગમાં જ અમારું એક ફ્લાઇટ ડિલે થઈ ગયું. આખો દિવસ અમને એરપોર્ટ પર રોકાવો પડ્યો હતો, એટલે ત્યારે અમારું બહુ જ વધારે પેશન્સ ટેસ્ટ થયું હતું. બટ પછી ટ્રેક ચાલુ થયું, સારું હતું સ્ટાર્ટિંગમાં. પછી નામચે બજાર પહોંચવાના પછી મારી તબિયત બિગડવાની ચાલુ થઈ ગઈ. ઓલ્ટિટ્યૂડના લીધે મને બહુ વધારે અક્યુટ માઉન્ટેનિયરિંગ સિકનેસ કરીને એક વસ્તુ હોય, એ મને થઈ ગયું હતું, કેમ કે મને વધારે વોમિટિંગ થતું હતું, આખું બોડીમાં પેન હતું, હેડેક, ડિઝીનેસ બી હતું, એક દિવસ બ્લેકઆઉટ બી થઈ ગયું હતું. એટલે નામચે બજાર પછી મને વોકિંગમાં બહુ જ ઇશ્યુઝ થતા હતા વોકિંગમાં, એટલે હું પાછળ જ રહેતી હતી. એટલે લાસ્ટ 2 ડેઝમાં મને હોર્સ બી લેવો પડ્યો હતો, કેમ કે સરે કીધું હતું ચાલીશ તો કદાચ મારાથી નહીં પહોંચાય અને ત્યાં પહોંચવાનું જ ગોલ હતું, એટલે એ પાછળ ના છોડાય. પણ ત્યાં પહોંચીને બધું, એટલે એવું ફિલિંગ હતું એક્સપ્રેસ ના કરાય. ત્યાં પહોંચીને બધા because of happiness બધા રડતા હતા, બહુ જ ખુશ હતા. અમે ત્યાં અમારું સ્કૂલ સોંગ બી ગાયું, બધા ફોટોઝ બી પાડ્યા. તો ત્યાં જઈને જે ફિલિંગ હતું એના લીધે એવરીથિંગ આખું વર્થ it લાગ્યું. આખું 6 મહિનાનું અમારું પ્રેક્ટિસ, જે બી તકલીફો થઈ બધી, એવરીથિંગ વોઝ વર્થ it. ત્યાં પહોંચીને બહુ સરસ લાગ્યું. એમ્બેરેસિંગ મોમેન્ટ એઝ સચ કયું નહોતું, હું બસ પાછળ ચાલતી હતી એટલે એવું હતું. અને સૌથી અમેઝિંગ મોમેન્ટ ઓબ્વિયસલી જ્યારે પહોંચી ગયા ફાઇનલી, બધું પત્યું, તો બેસ્ટ મોમેન્ટ હતું.
સિગ્નસ વર્લ્ડ સ્કૂલ દ્વારા 15 વિદ્યાર્થીઓ તેમજ 2 શિક્ષકોની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવે છે. આ એડવેન્ચર કેમ્પથી શાળાના વિદ્યાર્થીઓની બહાદુરી, ચતુરાઈ તેમજ નિષ્ઠા જોઈ શાળાના સંચાલકો ભાવવિભોર થયા હતા.
હું સિગ્નસ વર્લ્ડ સ્કૂલમાં પીઈ ટીચર તરીકે છું. અમે 5 તારીખે એવરેસ્ટ બેઝ કેમ્પ માટે નીકળ્યા હતા. અહીંથી ટોટલ 15 વિદ્યાર્થીઓ હતા અને 2 શિક્ષક હતા સાથે. અમારું શરૂઆત અમે વડોદરાથી દિલ્હી ગયા, દિલ્હીથી કાઠમંડુ ગયા, કાઠમંડુથી રામેછાપ ગયા અને રામેછાપથી લુકલા ગયા. લુકલા પહોંચ્યા પછી અમે અમારી જર્ની સ્ટાર્ટ કરી હતી, વોકિંગ સ્ટાર્ટ કર્યું હતું. અમને ઘણી બધી જગ્યાએ એવા પ્રોબ્લેમ ફેસ કરવા પડ્યા કે ફિટનેસને રિલેટેડ, કે આખો દિવસ 8-8 કલાક કે 7-7 કે 9-9 કલાક ચાલવાનું ને બચ્ચાઓની એજ પ્રમાણે એ બહુ ડિફિકલ્ટ હતું. પણ અમે છેલ્લા એક વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા, બચ્ચાઓ સાથે ફિઝિકલ ફિટનેસની પ્રેક્ટિસ કરી રહ્યા હતા, તો એના લીધે અમને ક્યાંય એવો પ્રોબ્લેમ ફેસ નથી કરવો પડ્યો વધારે કે બચ્ચાઓને તકલીફ પડે. હા, નાની મોટી તકલીફ વેધર ચેન્જના લીધે નાની મોટી તકલીફ પડી છે, પણ બહુ એવી બહુ મોટી કોઈ મોટી તકલીફ નથી પડી અમને કે જેનાથી અમને પ્રોબ્લેમ થઈ શકે. અને બીજી વસ્તુ રહી કે બચ્ચાઓ બહુ જ સાહસિક હતા અને એમને બહુ સારી રીતે આ એવરેસ્ટ બેઝ કેમ્પ પૂરું કર્યું. તે બદલ અમારા પૂરા ગ્રુપ તરફથી અમે બહુ જ આમ આનંદ અનુભવી રહ્યા છે કે અમારા બચ્ચાઓએ આટલું બહુ વ્યવસ્થિત અને સારી રીતે એવરેસ્ટ બેઝ કેમ્પ પૂરું કર્યું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.